ડબ્બો ઘરે લાવી ખોલતા જ બધા ચોંકી ગયા. ફરિયાદ બાદ ફૂડ એન્ડ ડ્રગની ટીમ ડીમાર્ટ અને એજન્સીમાં તપાસ કરી સેમ્પલો લીધા. વલસાડના વસિયર વિસ્તારમાં ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. અમૂલના મેંગો શ્રીખંડના ગ્રાહકે ખરીદેલા તમામ પેકેટોમાંથી ફૂગ નીકળતા ખળભળાટ મચી ગયો છે. વલસાડના ગ્રાહકે આ ઘટનાનો વિડીયો પુરાવાને લઈને ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફરિયાદ નોંધાવી છે. વેપારીએ ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં કરેલી ફરિયાદ બાદ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમે ડીમાર્ટ અને જલારામ એજન્સીના ગોડાઉનમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં અસંખ્ય કિલો શ્રીખંડ ખરાબ નીકળ્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. 500 ગ્રામ શ્રીખંડના 58 પેક જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. કાપડના વેપારી રતનસિંહ ચૌહાણે ડીમાર્ટ સ્ટોરમાંથી ખરીદેલા અમૂલના મેંગો શ્રીખંડમાં ફૂગ મળી આવતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફરિયાદ નોંધાવી છે. દીકરીનો ફેવરિટ હતો એટલે પિતાએ મેંગો શ્રીખંડની ખરીદી કરી હતી. ખાવા બેઠા અને શ્રીખંડમાં ફૂગ જોઈને ચોંકી ગયા હતા. રાજસ્થાનથી એક મહિના બાદ પરત ફરેલા રતનસિંહે શુક્રવારે રાત્રે ડીમાર્ટમાંથી તેમની દીકરી માટે અમૂલ મેંગો શ્રીખંડ સહિત અન્ય કિરાણાના સામાન ખરીદ્યો હતો. ઘરે આવીને જ્યારે શ્રીખંડનું પેકેટ ખોલ્યું ત્યારે એમાં ફૂગ જોવા મળી હતી. આ પછી તેમણે બીજું પેકેટ તપાસ્યું, એમાં પણ ફૂગ હતી. તરત જ તેઓ ડીમાર્ટ પરત ફર્યા અને ત્યાં રાખેલા તમામ શ્રીખંડના પેકેટ્સમાં ફૂગ હોવાનું જોવા મળ્યું હતું. સ્ટોર મેનેજર પાસેથી સંતોષકારક જવાબ ન મળતા રતનસિંહે વિડીયો પુરાવા સાથે ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફરિયાદ નોંધાવી છે. વિભાગના ડિસ્ટ્રિક્ટ ઓફિસર વડવીએ કહ્યું હતું કે શનિવારે સ્થળ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે ફૂડ વિભાગે તપાસ કરીને 58 પેકેટો ચેક કર્યા હતા અને 29.5 કિલો શ્રીખંડ અખાદ્ય નીકળ્યો હતો. રતનસિંહે જણાવ્યું હતું કે વર્તમાન વાતાવરણમાં જો કોઈ પરિવારે તપાસ્યા વિના આ શ્રીખંડ ખાધો હોત તો તેની ગંભીર અસર થઈ શકી હોત. ડીમાર્ટ અને અમૂલ જેવી મોટી બ્રાન્ડ્સની આવી બેદરકારી ચિંતાજનક છે. સ્ટોર સંચાલકની પણ પ્રોડક્ટ્સની યોગ્ય જાળવણી કરવાની જવાબદારી છે. ગ્રાહક રતનસિંહે ડીમાર્ટમાં પહોંચીને અમૂલ શ્રીખંડમાં ફૂગ નીકળ્યાની ફરિયાદ કરી હતી. ત્યારબાદ ફૂગ અંગે તેમને સંતોષકારક જવાબ ન મળતા સ્ટોરમાં રહેલા અન્ય અમૂલ મેંગો શ્રીખંડના પેક પણ ખરીદી લીધા હતા. એટલું જ નહીં, સ્ટોરમાં વિડીયો ઉતારવા મુદ્દે પણ સ્ટોર મેનેજર સાથે રકઝક થઈ હતી, પરંતુ તે પેક ખરીદીને લઈ જવા દીધા ન હતા.
કાલે અમે ડીમાર્ટમાં સાંજે 7:30 વાગ્યે ખરીદી કરવા ગયેલા. ત્યાંથી અમે બધું સામાન ખરીદ્યું, સાથે સાથે અમે શ્રીખંડ બી લીધેલું. એ લઈને અમે ઘરે ગયેલા. ઘરે લઈને અમે જમવાના ટાઈમમાં જ્યારે ખોલ્યું તો અંદરથી ફંગસ નીકળી. એ ડબ્બા લઈને અમે પાછા ડીમાર્ટમાં ગયા. ત્યાં અમે બીજા ડબ્બા બી પરચેસ કર્યા ને એ ડબ્બા એમની સામે જ ખોલ્યા હતા, તો એમાં બી ફંગસ નીકળી. તમે એવું લોકોને જાણ કરવા માંગુ છું ને લોકોને જાગૃત કરવા માંગુ છું કે તમે એમને એમ એક અમૂલ જેવી બ્રાન્ડ પર એમને એમ વિશ્વાસ નહીં કરતા ને ડીમાર્ટ જેવા એક બ્રાન્ડેડ સ્ટોર પર એમને એમ વિશ્વાસ નહીં કરતા, કેમ કે એક પર એક ફ્રીના, બાય વન ગેટ વનના ફ્રીના ચક્કરમાં આપણને ઝેર પરોસવામાં આવે છે. કેમ કે મેં મારી છોકરીના હાથમાંથી જે ડબ્બો લઈને મેં તમને વિડીયો આપું છું, એવી સિચ્યુએશન ખાવા યોગ્ય તો એ છે જ નહીં, પણ એ કોઈ જાનવરને બી ખવડાવવા લાયક નથી એવી પોઝિશનમાં ડીમાર્ટ વેચે છે ને અમૂલ એમને આપે છે. એ અંગે અમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને બી જાણ કરી દીધી, પોલીસને બી જાણ કરી ને ડીમાર્ટને બી અમે લિખિતમાં આપી દીધું છે ને અમે અમૂલને બી લિખિતમાં આપી દીધું છે. અમે ત્યારે જઈને અમે 20 ડબ્બા ખોલ્યા તો 20 20 ડબ્બા ખરાબ નીકળ્યા. એની પછી સવારે હમણાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જ્યારે છાપો માર્યો તો ત્યારે ઘણા બધા ડબ્બા ખોલવા જોવાની અમને જાણ મળી, તો બધા જ ડબ્બા લગભગ લગભગ ખરાબ જ છે.
વલસાડ ખાણ ખનીજ વિભાગની ટીમે છાપો મારી ઓલગામ અને વાઘલધરા ગામથી બે હિટાચી અને ડમ્પર ઝડપી પાડ્યું. વલસાડના ખાણ ખનીજ વિભાગના અધિકારીને મળેલી બાતમીના આધારે વલસાડ તાલુકાના ઓલગામના પહાડ ફળિયામાં આવેલા ખાનગી તળાવમાં છાપો મારતા ગેરકાયદેસર માટી ખોદકામ કરાતું હિટાચી મશીન અને ડમ્પર મળી કુલ 4 લાખથી વધુનો દંડ અને વલસાડ તાલુકાના વાઘલધરા ગામની ખાનગી જમીનમાં માટી ખોદકામ કરાતા હિટાચી મશીન કબજે લઈને 4 લાખનો દંડ કરતા ખનીજ ચોરોમાં ફફડાહટ ફેલાઈ ગયો છે. વલસાડના ખાણ ખનીજ વિભાગના અધિકારી ખાબલાને બાતમી મળી હતી કે વલસાડના ઓલગામના પહાડ ફળિયામાં ખાનગી તળાવમાં તેમજ વાઘલધરા ગામના વારી ફળિયામાં ખાનગી જમીનમાંથી ગેરકાયદેસર રીતે માટી ખોદકામ થતું હોવાની માહિતીના આધારે તેમણે તેમની ટીમ સાથે રાત્રે વલસાડના ઓલગામના પહાડ ફળિયામાં આવેલ ખાનગી તળાવમાં છાપો મારતા માટી ખોદકામ કરતા હિટાચી મશીન તેમજ એક ડમ્પર મળી 4 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જ્યારે બીજા બનાવમાં વલસાડ તાલુકાના વાઘલધરા ગામે આવેલ ખાનગી જમીનમાંથી ખોદકામ કરતા હોવાની બાતમીના આધારે વલસાડ ખાણ ખનીજની ટીમે છાપો મારતા એક હિટાચી મશીન ઝડપી 4 લાખનો દંડ ફટકાર્યો છે. વલસાડ ખાણ ખનીજ વિભાગની ટીમે ઓલગામ અને વાઘલધરા ગામે ગેરકાયદેસર માટી ખોદકામ કરતા લાખો રૂપિયાના વાહનો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતા ખનીજ ચોરોમાં ફફડાહટ ફેલાઈ ગયો છે.
વલસાડના સિટી પોલીસે ધરમપુર ચોકડી પાસેથી કારમાંથી 54,500 રૂપિયાનો દારૂના જથ્થા સાથે ચાલકની ધરપકડ કરી. ભારતીય બનાવટની અંગ્રેજી દારૂની બોટલ અને ટીન બિયર તેમજ કાર મળી કુલ 10,59,500નો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમારના માર્ગદર્શન અને સૂચના મુજબ પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ લાલજીભાઈ અને પોલીસની ટીમને બાતમી મળી હતી કે વાપી તરફથી એક કિયા કારમાં દારૂનો જથ્થો ભરી સુરત તરફ જઈ રહ્યો છે. જે બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમ વલસાડ ધરમપુર ચોકડી ઓવરબ્રિજ સ્વાદ હોટેલની સામે નેશનલ હાઈવે નંબર 48 સુરત તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. બાતમીવાળી Kia Seltos car number GJ 15 CQ 3451 આવતા તેને જોતાં જ પોલીસે તાત્કાલિક હાઈવે ઉપર નાકાબંધી કરી ટ્રાફિક જામ કરી કારને અટકાવી દીધી હતી. જેમાં દારૂ ભરેલી કાર ટ્રાફિકમાં ફસાઈ જતા પોલીસે કારને સાઈડે લઈ કારની ડીકીમાં તપાસ કરતા રૂપિયા 54,500નો ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 374 મળી આવ્યો હતો. પોલીસે કાર ચાલક સરસ્વતીનગર ટાંકી ફળિયા વાપીમાં રહેતો દિલીપ ભરતભાઈ મિશ્રાની ધરપકડ કરી છે અને દારૂનો જથ્થો ભરાવી આપનાર દમણના દિવ્યેશ પટેલને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે દારૂ, કાર અને મોબાઈલ મળીને કુલ 10.59 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ હાઈવે પરથી સિટી પોલીસે બંધ બોડીના ટેમ્પામાંથી 72,000નો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે હાઈવે પર નાકાબંધી કરીને દારૂને ઝડપી પાડ્યો. વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ હાઈવે પરથી પોલીસે ટેમ્પોમાંથી રૂપિયા 72,000નો ઇંગ્લિશ દારૂ પોલીસે ઝડપી પાડીને પાલઘરના ચાલકની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમારના માર્ગદર્શન અને સૂચના મુજબ હાઈવે ઉપર સિટી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હરદેવસિંહ, રમજીતસિંહ, લાલજીભાઈ અને પોલીસની ટીમને બાતમી મળી હતી કે બંધ બોડીનો ટાટા પિકઅપ ટેમ્પોમાં દારૂનો જથ્થો લઈ જવાના હોય. જે બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમ વલસાડના ધરમપુર ચોકડી overbridge national highway number 48 Surat તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. બાતમીવાળો pickup tempo number MH 48 CQ 7533 આવતા જોતા પોલીસે તાત્કાલિક હાઈવે ઉપર નાકાબંધી કરી દીધી હતી. પોલીસે ટેમ્પો ઊભી રાખી તપાસ કરતા રૂપિયા 72,000નો ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 480 મળી આવી હતી. પોલીસે ટેમ્પો ચાલક પાલઘર ખાતે રહેતો વિકાસ કૈલાસ જયસ્વાલની ધરપકડ કરી છે. દારૂનો જથ્થો ભરી આપનાર પાલઘરના ગુણવંતને વોન્ટેડ જાહેર કર્યો છે. ટેમ્પો, દારૂ અને મોબાઈલ મળીને કુલ 3.77 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.